જય દ્વારકાધીશ વાલા ભક્તો. તો મહાદેવ કથા મંડળ સેવા આશ્રમની અંદર અત્યાર સુધી જે કાંઈ પણ આપણે અલગ અલગ તીર્થક્ષેત્રોની અંદર જઈ અને શ્રીમદ ભાગવત કથાનું આપણે સુંદર એવા આયોજન કર્યા, એમાં જે જે પણ લોકોએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે યથાયોગ્ય યોગદાન આપ્યું છે, એમાં ધીરે ધીરે કરતાં આપણે યજ્ઞશાળા, અન્નપૂર્ણા ભંડાર, સત્સંગ હોલ તથા હવે આપણે ગાયોને રહેવા માટે ગાયો માટે શેડ બનાવી નાખ્યો છે અને એમાં પણ અત્યારે ધીમે ધીમે કામ શરૂ છે. ત્યારે તમે જોઈ શકો છો, અહીંયા શૈલેષ દાદા જે છે એ અત્યારે અહીંયા આપણે કપચી, ગ્રીડ વગેરે નાખ્યું છે, તેનું લેવલિંગ કરે છે. અમારે ભોળાભાઈ બારૈયા એ પણ પોત પોતાની રીતે બધાય જાતે જ તે અહીંયા યથાયોગ્ય સમય કાઢી કાઢીને અહીંયા બધું કાર્ય કરે છે. તો અત્યારે આપણે ગાયો માટેનો આ શેડ તૈયાર થઈ ગયો છે. તો ભાવેશ દાદા અહીંયા બેઠા છે, તો ભાવેશ દાદાને આપણે વિનંતી કરીએ કે આજે આ કાર્યની પ્રગતિ સુધી આપણે પહોંચ્યા છીએ તો એમને કેવું લાગે છે અને આજે માતાજી માટે, ગૌ માતા માટે જે પણ આપણે ફૂલની તો ફૂલની પાંખડી રૂપે યથાયોગ્ય બધા દાન પુણ્ય કરે છે, તો એ દાન પુણ્ય આપવાવાળાને કેટલું ફળ મળે છે એનું પણ મહત્ત્વ બતાવતા જાય.
જય દ્વારકાધીશ, જય મહાદેવ. અહીંયા આપણે વડલી મહાદેવ કથા મંડળ સેવા આશ્રમ ગૌ સેવા, બીમાર ગાયોની સેવા કરી શકીએ. અહીંયા જંગલ વિસ્તાર હોવાથી સિંહોને બધા આવે છે, એટલા માટે અહીંયા આપણે ઠાકોરજીની કૃપાથી, બધા જ હરિભક્તોના આશીર્વાદથી, બધાના સહકારથી આપણે ત્રીસ બાય સાઠનો એક નવો શેડ બનાવ્યો, એમાં ભરતી કરી અને અહીંયા ચોમાસું હોય તો ગાયો આપણે ચાર પાંચ ગાયો છે, ગાયોને આપણે સાચવી શકીએ, તેમજ કોઈ બીમાર ગાયો હોય તો અહીંયા લાવી શકીએ. તો બધાના સહકારથી આ મહાદેવ સેવા આશ્રમમાં ગૌશાળાનો શેડ બની ગયો. બધાય પોતપોતાની રીતે મદદ કરે, અમને મદદ કરે અને ભગવાન ઠાકોરજી મદદ કરે, સર્વેનું કલ્યાણ થાય. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો આ બધાય લોકો, અમારો આખો પરિવાર તેમજ ભોળાભાઈ બારૈયા અને અમારા મહાદેવ કથા મંડળ સેવા આશ્રમમાં જેટલા જેટલા પણ લોકો સેવા કરે છે, એટલે વેલજીભાઈ છે, રામજી દાદા છે, નાઝાભાઈ છે, એ બધા જ લોકોને ભગવાન જે છે અઢળક પ્રમાણમાં આપે. કોઈક તનથી સેવા કરે, કોઈક મનથી કરે, કોઈક ધનથી કરે, બધા જ પોતપોતાના રીતે આ સેવા પ્રવૃત્તિની અંદર બધા જોડાય છે. તો ભગવાન દ્વારકાધીશ પ્રભુ જે છે એ જે પણ લોકો જે પ્રમાણમાં સેવા કરે છે એને ભગવાન અઢળક પ્રમાણમાં આપે એવું ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના. જય દ્વારકાધીશ. અમારા ભોળાભાઈ બારૈયા, અમારા શૈલેષ દાદા જોશી, જય દ્વારકાધીશ. તો આવીને આવી રીતે અમારી કથાઓની અંદર, અમારા આશ્રમની અંદર બધા જ લોકો ફૂલની તો ફૂલની પાંખડી રૂપે સેવા કરતા રહ્યો અને ભગવાનની કૃપાથી આપણે જો આમનામ જ આપણો હરિ ભગવાન ચલાવતો રહે તો અહીંયા મોટી એવી ગૌશાળા, ભગવાન મહાદેવનું શિવાલય અને વગેરે ધીમે ધીમે કરતાં આપણે ખૂબ જ વિકાસ કરશું અને મૂંગા જીવોની જેમ બને એમ તેમ સેવા કરશું અને સાથે સાથે માનવ જીવની પણ ખૂબ જ આપણે સેવા કરીએ એવા ભગવાનના ચરણોમાં આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ.